રાધનપુરના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા પાંચ દિવસથી ગંદુ અને ડહોળું પાણી આવતા લોકો ભારે પરેશાન થયા છે. બાદલપુરા, કલ્યાણપુરા સહિતના ગામોમાં ગટરના ગંદા પાણી જેવું ફીણ ભરેલું પાણી આવતા લોકો આરોગ્ય જોખમ વચ્ચે જીવતા થયા છે. પીવાનું પાણી દૂષિત થતા તાવ, પેટના રોગો, ઝાડા ઉલટી અને ડાયરિયાની ભીતિ વધી રહી છે. અનેક ફરિયાદો છતાં પાણી પુરવઠા વિભાગ અને નાયબ કાર્યપાલક ઇજનેરની બેદરકારી સામે ગ્રામજનોમાં રોષ છે. સ્થાનિક લોકોએ સ્વચ્છ પાણીની તાત્કાલિક વ્યવસ્થા કરવાની માંગ ઉઠાવી છે. તબીબો અને મીડિયા દ્વારા લોકોને હાલ માટે પાણી ઉકાળી પીવાની સલાહ આપવામાં આવી છે.
ઠાકોર. હાલની અંદર પાટણ જિલ્લાના સાંતલપુર અને રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાછલા પાંચથી સાત દિવસમાં પીવાનું બિલકુલ પાણી ગંદુ અને ભેળસેળ ગટરવાળું આવી રહ્યું એવું લાગી રહ્યું છે કે જે પાણી પુરવઠા વિભાગ જાતે જાણી જોઈ અને સ્થાનિક રહીશોને ગંભીર બીમારીઓમાં ધકેલતું હોય એવું અમને સ્પષ્ટપણે જોવા લાગી રહ્યું છે. કેમ કે ગ્રામ્ય સ્તરના સરપંચો જે છે એ સરપંચોએ પણ ટેલિફોનિક ચર્ચા કરી છે, વાતચીત કરી છે પાણી બાબતે, તો એમને પણ સારો અને સચોટ કંઈ જવાબ આપ્યો નથી. ઉલટા એમને પાણી ઉકાળીને પીવા માટેની એમને સૂચના કરવામાં આવી છે. તો પાણીની સૂચના કરવામાં આવી છે ત્યારે તમે પાણી ચોખ્ખું ક્યારે આપશો એ અત્યારે પબ્લિકની માંગ છે. અને જો કોઈ પણ જાતનું ભયંકર બીમારી કે શું એની રાહ જુઓ છો, તો જો પબ્લિક બીમાર થશે તો તમામ પ્રકારની જવાબદારી પાણી પુરવઠા અધિકારીની રહેશે. આ સમગ્ર મામલે અત્યારે પાંચથી સાત દિવસ થયા છે, હજુ સુધી કોઈ પણ જાતનું કંઈ એક્શન પાણીમાં લેવામાં આવ્યું નથી. અને આપને આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે બને એટલું સત્વરે સાંતલપુર અને રાધનપુર તાલુકાને પીવાલાયક પાણી આપવામાં આવે.